એક ગામમાં એક ગેડિયો રહેતો હતો. તેનું કામ ગામની બકરીઓને પહાડની ઢાળ ઉપર ચરાવવા લઈ જવાનું હતું. ગેડિયો થોડો શરારતી અને મજાકિયો હતો. એક દિવસ એને મજા આવી અને ઊંચા અવાજે ગામ તરફ દોડીને ચીસો પાડવા લાગ્યો, "વરુ, વરુ, મદદ કરો, વરુ આવી ગયું!" ગામના બધા લોકો ડરીને દોડતા દોડતા પહાડ પર આવી પહોંચ્યા, પણ ત્યાં કોઈ વરુ નહોતું. ગેડિયો હસતો હતો. બધા ગુસ્સે થઈ ગયા. "એક કામ આપ્યું છે અને તું મજાક કરે છે? ફરી આ પ્રમાણે ના કરતો." થોડી વાર પછી ફરી એણે મજાક માટે એ જ કર્યું, "વરુ, વરુ, મારી મદદ કરો!" ગામવાળા ફરી દોડીને આવ્યા. ફરી વરુ નહોતું. બધા એણે ખૂબ રિસાયા અને પાછા ચાલ્યા ગયા. એક દિવસ સાચે જ એક રીંછડું વરુ આવી ગયું. ઘેડિયો ડરી ગયો. એ ભાગતો ભાગતો ચીસો પાડવા લાગ્યો, "મદદ, વરુ આવી ગયું, સાચે, બચાવો!" પણ આ વખતે ગામવાળાને લાગ્યું, આ તો ફરી મજાક જ હશે. કોઈ આવ્યું નહીં. વરુ બકરીઓને લઈ ગયો અને ઘેડિયો ખૂબ રડ્યો. મોરલ, વાર્તાનો સાર: વારંવાર ખોટું બોલનાર પર કોઈ વિશ્વાસ કરતું નથી, ભલે ત્યારબાદ એ સત્ય જ કેમ ન કહે. વિશ્વાસ કમાવવો સરળ નથી.